આમાં ગોટલું નાનું અમથું હોય છે હાવ. આપણે કેસર કરતા કેસરમાં મોટું ગોટલું હોય, આમાં ગોટલું નાનું એવું હોય છે અને અંદર માવો ખૂબ ભરેલો હોય છે.
ડુંગર વિસ્તારની અંદર જમીન હોય છે તેની અંદર પોટાશનું પ્રમાણ વધારે હોય છે, તો તેનાથી પણ એક મીઠાશ જે કેરી હોય ને એની અંદર ખૂબ જ મીઠાશ આવે છે.
કેરી નહીં, હરેક વસ્તુ ડુંગરની આ જમીનની હરેક વસ્તુ હોય એ એટલી મીઠાશવાળી હોય. કેરી છે, કેળા છે, ગમે એ ફ્રૂટ હોય.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ લોહંગ ટ્રાવેલમાં. તો મિત્રો, હાલ આપણે ઉપસ્થિત છીએ અત્યારે જેસર તાલુકાના કાંત્રોડી ગામે, કે જ્યાં ખૂબ જ મોટી સંખ્યામાં કેસર કેરીના બગીચા આવેલા છે. તો મિત્રો, હાલ આપણે આવી ગયા છીએ કાંત્રોડી ગામના બીજા બગીચાની અંદર. તે પણ બગીચો એકદમ ડુંગરની જે ખીણ છે તેની અંદર આવેલો છે અને આ બગીચો છે તે ઓર્ગોનિક બગીચો છે. અને મિત્રો, આ કેરી તમારે ઘર બેઠા કેવી રીતે મેળવી શકો તેની પણ આપણે માહિતી લેશું. તેમજ આ આંબાની અંદર આપણે જોશું કયા કયા પ્રકારના આંબા છે, કેરીઓ કેવી છે. તો આવી સરસ મજાની તમામ પ્રકારની આપણે માહિતી લેવાના છીએ. તો જોડાઈ રહેજો વિડીયોમાં અને વિડીયોને પૂરેપૂરો જોજો, જેથી તમને એક ઓર્ગોનિક બગીચા વિશે સંપૂર્ણ જાણકારી મળે. અને મિત્રો, આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક જરૂર કરી દેજો, તમારા મિત્ર મંડળને શેર પણ કરી દેજો, જેથી તે લોકો પણ જો કેરીની તેમને ઈચ્છા હોય તો તે લોકો પણ માહિતી મેળવી શકે. અને મિત્રો, આનો એડ્રેસ તમને હું બતાવી દઉં તો જે કાંત્રોડી ગામ આવેલું છે તે જેસરથી માત્ર 7 કિલોમીટર અને જેસર તાલુકાનું છે. અને પાલીતાણાથી 47 કિલોમીટર, મહુવાથી 47 કિલોમીટર, ગારિયાધારથી 24 કિલોમીટર. અને વિડીયોને પૂરેપૂરો જોજો. મિત્રો, આ બગીચાની આપણે એક ખાસ વાત કરીએ તો બગીચાની અંદર જે આંબાના જે છોડ છે તે કદમાં નાના છે, પણ તમે કેરી જોશો તો એકદમ તમને ભરપૂર કેરી આવેલી છે આ બગીચાની અંદર. અને ગયા વર્ષ કરતાં આ વર્ષે થોડુંક કેરીનું જે આવરણ છે તે ઓછું રહ્યું છે, પણ છતાં પણ આ નાના આંબા છે પણ કેરી ઘણી જોવા મળે છે. તમે ટોટલ આંબાની અંદર જોશો તો કેરી સારી જોવા મળશે. જોશો તો આ બાજુ પણ તમે જોઈ શકો છો કે જે આંબા તમને જોવામાં કદમાં નાના લાગતા છે, પણ ભરપૂર માત્રામાં કેરી ભરેલી છે અંદર બગીચાની અંદર. હું તમને ટોટલ આંબા બતાવી દઉં. જો આ આંબો જો તો કેટલી લટ લૂમ તમને આ કેરી જોવા મળશે આની અંદર.
તો મિત્રો, હાલ અત્યારે આપણી સાથે જે આ બગીચાના માલિક છે તે જોડાયા છે. તો પ્રથમ તમારું નામ બતાવજો.
મારું નામ વિજયસિંહ છે, ગામ કાંત્રોડી. મારો મોબાઈલ નંબર છે 9725603215.
અને આપણે જે ઓર્ગોનિક બગીચો છે તમારો, તો એની વિશેષતા શું છે બધા આ બગીચા કરતા?
ઓર્ગોનિક એટલે આપણે આમાં કાંઈ રાસાયણિક આપતા જ નથી. બાકી બધા ઓર્ગોનિક નામ આપે છે, આપણે એવું નામ નથી આપતા, પણ રાસાયણિક કોઈ પ્રકારનું કાંઈ વાપરતા નથી.
પછી તો આપણે જે આ ડુંગરની કેરી કહીએ, બધા કહે છે કે ડુંગરની કેરી બહુ મીઠી હોય છે, તો એનું શું છે?
એમાં એવું છે કે એક તો એનું વાતાવરણ ઘણો ભાગ ભજવે છે. બાકી જમીનના પ્રકાર, અમારા જમીનની અંદર પોટાશનું પ્રમાણ થોડુંક વધારે હોય છે, એટલે કેરી નહીં, હરેક વસ્તુ ડુંગરની આ જમીનની હરેક વસ્તુ હોય એ એટલી મીઠાશવાળી હોય. કેરી છે, કેળા છે, ગમે એ ફ્રૂટ હોય, પોટાશના હિસાબે એ વધારે મીઠાશવાળું હોય.
અને ત્યારબાદ આપણે વાત કરીએ કે આ કેરી તમારે કેટલો સમય લાગશે છે
પાકવામાં?
પાકવામાં જે કેટલો સમય લાગશે?
પાકવામાં લગભગ હવે 20થી 25 દિવસ લાગશે.
અને કોઈ વ્યક્તિને ઘર આંગણે એને મંગાવી હોય કેરી, તો કેવી રીતે તમે એનો કોન્ટેક્ટ?
તો આપણે એને 10 કિલોમાં પાર્સલ કરી આપશું. કુરિયર થતું હોય છે તો કુરિયર, ટ્રાન્સપોર્ટ થતું હોય છે તો ટ્રાન્સપોર્ટ.
અને આ ભાવમાં તો વાત કરીએ તો જ્યારે જે બજાર ભાવ?
હા, એ તો જે તે સમયે જે બજાર ભાવ હાલતી હોય, જે બજારમાં મળતી છે એની કરતાં થોડીક મોંઘી છે. એનું કારણ શું છે કે અમે કાંઈ રાસાયણિક વાપરતા નથી. રાસાયણિક નથી વાપરતા એટલે ઉત્પાદન થોડુંક ઓછું હોય.
ઓછું હોય, બરાબર.
જે રાસાયણિક વાપરતા હોય એના ઉત્પાદન વધારે હોય.
વધારે.
એટલે આપણે પબ્લિકને સારું ખવડાવવું છે, કે કોઈ વસ્તુ નડે નહીં એ પ્રકારે સારું ખવડાવવું છે. એટલે ઉત્પાદન રાસાયણિકના હિસાબે ઉત્પાદન ઓછું આવે અમારે, એટલે થોડોક ભાવમાં ફેર હશે.
એટલે થોડું. તો તમારું એડ્રેસ આપી દો.
નામ તો આપી દીધું, મોબાઈલ નંબર આપી દીધો. ગામ કાંત્રોડી, તાલુકો જેસર, જિલ્લો ભાવનગર.
અને કોઈ વ્યક્તિને અહીંયા તમારા બગીચા આવીને કેરી લઈ જવી હોય તો?
હા, તો લઈ જઈ શકે. આવે.
મિત્રો, આપણે આ બગીચાની વાત કરીએ તો એકદમ નેચરલ બગીચો છે, ઓર્ગોનિક બગીચો. અને આ આમાંની અંદર તમે જોશો છોડ છે તમને હાવ નાના નાના જોવામાં લાગતા છે, પણ તમે કેરીની માત્રા જોશો તો ખૂબ જ કેરી આવેલી છે આમાંની અંદર. જે જગ્યા છે એકદમ ડુંગર વિસ્તારમાં આવેલી છે વાડી, અને ડુંગર વિસ્તારની અંદર જમીન હોય છે તેની અંદર પોટાશનું પ્રમાણ વધારે હોય છે, તો તેનાથી પણ એક મીઠાશ જે કેરી હોય ને એની અંદર ખૂબ જ મીઠાશ આવે છે. અને કેરી નહીં પણ કોઈ પણ પ્રકારનું ફળનું ઝાડ વાવો તમે તો તેની અંદર જે મીઠાશ હોય ને તો બીજા કરતાં તેની અંદર વધુ મીઠાશ હોય છે. તો આ કેરી આશરે અંદાજે 20થી 25 દિવસ પછી પાકી જશે. અને આ બગીચાની અંદર એ પણ હું એક ખાસ તમને મહત્વ બતાવી દઉં કે આ બગીચાની અંદર જ્યારે કેરી અંદર હાક પડે છે, આ કેરી જ્યારે અમુક અમુક કેરી પાકી અને નીચે પડે અને ત્યાર પછી જ એને ઉતારવામાં આવે છે. એટલે તમને કેરીમાં એ પણ ફરિયાદ નહીં રહે કે અમારી કેરી કાચી રહી કે કોઈ કેરી બગડી ગઈ, તો એ પણ પ્રશ્ન નહીં રહે. એનું કારણ એ છે કે કેરી જ્યારે ફૂલ પાક ઉપર આવે છે અને ત્યારે જો ઉતારે તો જ કેરી પૂરી પાકે છે, નકર પૂરી પાકતી નથી. તો તમારે ઘર આંગણે મંગાવી હોય તો મેં તમને એની અંદર વિજયભાઈના નંબર આપી દીધા છે, તેમનું એડ્રેસ પણ આપી દીધું છે. તમે બગીચા ઉપર આવી અને લઈ જઈ શકો છો અને ફોન કરી અને પણ મંગાવી શકો છો.
ઓલો બગીચો આપણે કેસરનો જોયો.
હા હા.
હવે આ છે જમ્બો કેસર. જમ્બો કેસરનું ફળ જો, હજી તો આ નાનું છે, હજી ઘણું મોટું થાય.
હા.
આ છે જમ્બો કેસર, નવી વેરાયટી. જમ્બો કેસરના હજી આપણી પાસે ઘણા ઝાડવા છે. આમ ઓલી સાઈડથી દેખાડો લાઈનમાં, બધા આખી લાઈન છે. ઓલી આપણે પ્યોર કેસર જોઈએ, આ જમ્બો કેસર.
અને આને આપણે કેસર અને જમ્બો કેસરમાં શું ડિફરન્સ શું હોય?
આમાં ગોટલું નાનું અમથું હોય છે હાવ. આપણે કેસર કરતા કેસરમાં મોટું ગોટલું હોય, આમાં ગોટલું નાનું એવું છે અને અંદર માવો ખૂબ ભરેલો હોય છે.
મોટું હોય, બરાબર.
એક માણસ એક કેરી ખાય આવડી, આ તો જે મોટી થાય, એક માણસ એક કેરી ખાય એટલે બીજે એકે ધરાઈ જાય, બીજી નો માગે.
એક ધરાવી જાય. અને આમાં કેટલી અંદાજે કેરી ઉતરશે?
આ આંબામાં 2 મણ છે એક આંબા.
આમાં નહીં, આપણે જે આ તમારે જે જમ્બો કેસર છે
આ બધી 100 મણ આસપાસ હશે કેરી.
100 મણ છે.
હા,
અને આની પણ સપ્લાય થઈ જાય છે ને?
હા, આને આપણે કુરિયર કરી દેવું, ટ્રાન્સપોર્ટ કરી દેવું.
અને જે વ્યક્તિને અહીંયા સ્થળ ઉપર ખરીદવી હોય,
હા, તો એ આવી શકે. અહીંયા જેને ખરીદવી એને આપણે તાજી વેડીને આપી દેવું.
બરાબર છે. અને એની પસંદ પડે એવી એમ.
હા, એને ગમે એવી.
તો મિત્રો, આજે આપણે જે કાંત્રોડી ગામે જે કેરીની સિરીઝ છે તે એનો આ બીજો વિડીયો છે. તો આજે આપણે જે બીજો વિડીયો બનાવ્યો છે તે ડુંગરની અને સાથે સાથે ઓર્ગોનિક, તો બંનેનો એક સાથે વિડીયો બનાવેલો છે. તો આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક જરૂર કરી દેજો, તમારા મિત્ર મંડળને શેર પણ કરી દેજો, જેથી તે લોકો પણ જો કેરીના શોખીન હોય તો તે લોકો પણ આ કેરી મેળવી શકે.